નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં વરસાદને લઈને ભારે આગાહીઓ કરવામાં આવી છે. ખેડૂતો માટે મિત્રો મોટી ખુશખબર સામે આવી છે અને દેવા માફીને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે અને બીજા પંદર મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો આગામી ચોવીસ કલાક માટે વરસાદ ભૂક્કા કાઢશે તેવી મિત્રો આગાહીઓ કરવામાં આવી છે. સાથે જ મિત્રો ભારતીય હવામાન વિભાગે આગામી સાત દિવસ માટે રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. તો ત્રીસ અને એકત્રીસ જુલાઈએ અમદાવાદ, ગાંધીનગરમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. સાથે જ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના અતિભારે મિત્રો વરસાદ પડવાનું અનુમાન કરવામાં આવ્યું છે. સાથે જ મિત્રો કચ્છ, મોરબી અને જામનગર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, અમરેલી, ભાવનગર અને સુરત, તાપી અને નવસારીમાં મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહીઓ કરવામાં આવી છે. માછીમારોને મિત્રો પાંચ દિવસ દરિયો ન ખેડવા માટે સૂચના પણ આપવામાં આવી છે. આગામી મિત્રો બે દિવસ માટે પાંત્રીસથી પિસ્તાલીસ કિમીની ઝડપે ત્યાં પવન ફૂંકાશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો તહેવારો નજીક આવતા જ સિંગતેલના ભાવમાં થયો વધારો. તો મિત્રો સિંગતેલના પંદર કિલોના ડબ્બા ઉપર એંસી રૂપિયાનો વધારો થયો છે. બે સપ્તાહ પહેલા ભાવ સત્યાવીસો ને વીસ રૂપિયા હતો, જે અત્યારે અઠ્યાવીસો સુધી પહોંચ્યો છે. સિંગતેલની માંગ વધી જવાથી મિત્રો વીતેલા બે સપ્તાહમાં સિંગતેલના ભાવમાં પંદર કિલોના ડબ્બે એંસી રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આ સાથે જ મિત્રો મગફળીની આવકો પણ ઓછી રહેતા પિલાણ માટે કાચો માલ ન મળતા હોવાથી ભાવમાં મિત્રો તેજીનો ટેકો મળી રહ્યો છે. સાથે જ સિંગતેલના પંદર કિલોના ભાવ રૂપિયા મિત્રો અઠ્યાવીસો અને પાંચ લીટર ટીનનો ભાવ મિત્રો આઠસો ને પચાસ રૂપિયા થયો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઘરઘંટી ખરીદવા માટે વીસ હજાર રૂપિયાની સહાય સરકાર આપશે. ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગારલક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. આ યોજનાઓનો મુખ્ય ઉદ્દેશ્ય રાજ્યના નાગરિકોને ખાસ કરીને આર્થિક રીતે પછાત અને નબળા વર્ગોને સ્વરોજગારી તકોને પૂરી પાડવા માટે તેમના જીવન ધોરણમાં સુધારો લાવવાનો છે. આ યોજનાઓની એક મહત્વપૂર્ણ યોજના છે જેનું નામ છે મિત્રો ઘરઘંટી સહાય યોજના. આ યોજનામાં મિત્રો તમને સરકાર તરફથી ઘરઘંટી ખરીદવા માટે વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જો મિત્રો તમારે આ યોજનાનો લાભ મેળવવો હોય તો આ યોજનાનું નામ છે મિત્રો ઘરઘંટી સહાય યોજના બે હજાર ચોવીસ. ફોર્મ ભરી શકો છો અને અરજી પણ કરી શકો છો. જો મિત્રો તમારી અરજી પાસ થશે તો તમારા ખાતામાં મિત્રો સરકાર તરફથી વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવી જશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે આવ્યા સારા સમાચાર. તો પુરવઠા નિગમ દ્વારા તહેવારોને ધ્યાનમાં રાખી મિત્રો ઓગસ્ટ મહિનાની પરમિટમાં ઘઉં, ચોખા, બાજરીનો મિત્રો સો ટકા જથ્થો ફાળવવામાં આવ્યો છે.
આ ઉપરાંત મિત્રો છેલ્લા છ મહિનામાં તુવેર દાળનો જથ્થો ફાળવવામાં ન આવ્યો હોય તો પરંતુ તે વાતને ધ્યાનમાં લઈને મિત્રો ઓગસ્ટ મહિનામાં સો ટકા તુવેર દાળ તેમજ સો ટકા ચણાના જથ્થો ફાળવવામાં આવ્યો છે. મિત્રો બીપીએલ અને અંત્યોદય કાર્ડ ધારકોને આવતા મહિને એટલે કે મિત્રો ઓગસ્ટ મહિનામાં કિલો વધારાની ખાંડ અને એક લીટર સિંગતેલ ફાળવવામાં આવ્યું છે. સિંગતેલ મિત્રો સો રૂપિયા લીટર કાર્ડ ધારકોને આપવામાં આવશે, જ્યારે મિત્રો મીઠાનો જથ્થો પચાસ ટકા ફાળવવામાં આવ્યો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને બે હજારનો હપ્તો મેળવવા માટે આ કામ ફરજિયાત કરી લેવું પડશે. તો મિત્રો ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં રજીસ્ટ્રેશન થયેલા ખેડૂત લાભાર્થી ભાઈઓને સત્તરમા હપ્તાના ચૂકવણા પહેલા મિત્રો લાભાર્થીઓની ચકાસણીના કાર્યવાહીમાં મિત્રો આગામી એકત્રીસમી જુલાઈ સુધી આ કાર્ય પૂર્ણ કરી લેવું પડશે. મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા તેરમા હપ્તાથી મિત્રો બેંક ખાતાનું આધાર કાર્ડ સીડિંગ એટલે કે મિત્રો ડીબીટી એનેબલ કરાવવું તેમજ પંદરમા હપ્તાથી મિત્રો ઈ કેવાયસી કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. રાજ્યના મિત્રો જે ખેડૂત લાભાર્થી ભાઈઓ અત્યાર સુધી ઈ કેવાયસી તથા બેંક ખાતાનું આધાર કાર્ડ સીડિંગ ઇનેબલ ન કરાવ્યું હોય અને બાકી હોય તે મિત્રો ડીબીટી એનેબલ કરાવી લેજો. તમામ લાભાર્થીઓને સ્વતરે પૂર્ણ કાર્ય કરવાનું રહેશે તેમ મિત્રો નિયામકશ્રીની યાદીમાં જણાવવામાં આવી રહ્યું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓ માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. તો કેન્દ્ર સરકારે મહિલાઓના નામે ખરીદાતી સંપત્તિમાં મિત્રો રજીસ્ટ્રેશન સમયે લગાડવામાં આવતી સ્ટેમ્પ ડ્યુટી ઉપર રાહત આપવાની મહત્વની જાહેરાત કરી દીધી છે. આ સિવાય મિત્રો કેન્દ્ર સરકારે વીસ લાખ યુવતીઓને પોતાના ઉપર પગભર કરવાનો લક્ષ્ય નક્કી કરવામાં આવ્યો છે. નાણામંત્રીના મિત્રો જણાવ્યા પ્રમાણે આ સમયે એવી ઘણી મહિલાઓ છે જેમની પાસે આવડત ન હોવાથી તે ગમતી નોકરીઓ નથી કરી શકતી, જેને ધ્યાનમાં રાખતા કેન્દ્ર સરકારે આ વખતે મોટી સંખ્યામાં મહિલાઓને શિક્ષિત કરવાની જાહેરાત કરી દીધી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખાતરને લઈને ખેડૂતો માટે મોટી રાહત મિત્રો સામે આવી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગાંધીનગર ખાતે મિત્રો સહકારી દિવસની ઉજવણીમાં ભાગ લીધો હતો, જ્યારે મિત્રો તેમણે જણાવ્યું હતું કે આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ નિમિત્તે તેઓએ મિત્રો દેશના બે લાખ પંચાયત ઘરોને અપેક્ષ સાથે જોડવાની જાહેરાત કરી હતી. સાથે જ મિત્રો તે દિવસે ગુજરાતના ખેડૂતોને મોટી ભેટ આપી હતી. તેમણે મિત્રો ખેડૂતો માટે નેનો યુરિયા પચાસ ટકા ગુજરાત સરકારની સબસિડી આપવાની જાહેરાતની યોજનાનો પ્રારંભ કરાવ્યો હતો. અમિત શાહે મિત્રો નાણાકીય સહાય વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટેની સરકાર એજીઆર ટુ યોજના હેઠળ મિત્રો ખેડૂતો દ્વારા નેનો યુરિયાની ખરીદી ઉપર પચાસ ટકા સહાયતાનો યોજનાનો શુભારંભ કરાવ્યો હતો. મિત્રો કાર્યમાં સહકારી મંત્રી અમિત શાહના હસ્તે ત્રણ ખેડૂતોને નેનો યુરિયા પ્રતિકારક કીટ પણ આપવામાં આવી હતી. મિત્રો ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્કમ ટેક્સ રિટર્ન ભરવાના માત્ર મિત્રો બે દિવસ બાકી. તો નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસ માટે ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરવામાં માત્ર મિત્રો બે દિવસ હવે બાકી રહ્યા છે. તો મિત્રો એકત્રીસમી જુલાઈ સુધીમાં રિટર્ન ભરવાનું રહેશે. એકત્રીસમી જુલાઈ પછી પાંચ હજાર રૂપિયા સુધીનો દંડ ભરવો પડી શકે છે.
નિષ્ણાંતોનો અંદાજ છે કે આ વખતે સરકાર આઈટીઆર ફાઇલ કરવાની સમય મર્યાદામાં લંબાવવાનું નથી વિચારી રહી. આવી સ્થિતિમાં જો તમે મિત્રો દંડ ભર્યા વિના આઈટીઆર ફાઇલ કરવા માંગો છો તો એકત્રીસ જુલાઈ પહેલાં આઈટીઆર ફાઇલ કરી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારે લાગુ કર્યો નવો નિયમ. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતમાં ભારે વાહનોના કારણે અકસ્માત અને અકસ્માતમાં મોતનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે. ત્યારે મિત્રો સરકાર દ્વારા આ મુદ્દે ગંભીરતાથી લઈને નવા નિયમો લાગુ કરી દેવામાં આવ્યા છે. નવા નિયમો ખૂબ જ કડક બનાવવામાં આવ્યા છે. મિત્રો બેલગામ બનેલા ભારે વાહનોને રફતાર ઉપર રોક લગાવવા માટે, અકસ્માતોને અટકાવવા માટે સરકાર દ્વારા મિત્રો આ મહત્વનું પગલું ભરવામાં આવ્યું છે. નવા નિયમો અનુસાર મિત્રો આજથી સમગ્ર ગુજરાતમાં રાજ્યભરમાં ભારે વાહનોની અવરજવર માટેનો નિયમ બદલાઈ જશે. મિત્રો રાજ્યભરમાં ભારે વાહનો માટે આજથી ઓટોમેટેડ ટેસ્ટિંગ ફરજિયાત રહેશે તેવો મિત્રો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો એક ઓગસ્ટથી થતા મોટા ફેરફારો. તો મિત્રો દર મહિનાના કેટલાક નિયમો બદલાય છે, જેમાંથી કેટલાક એવા છે જે મિત્રો સામાન્ય લોકોના ખિસ્સા ઉપર નોંધપાત્ર અસર કરે છે. આવી સ્થિતિમાં ઘણા લોકોને ખર્ચ પણ વધી શકે છે. ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર, ક્રેડિટ કાર્ડના નિયમો, વીજળીની ચૂકવણી વગેરે જેવા નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યો છે. હા મિત્રો, આગામી દિવસોમાં એટલે કે એક ઓગસ્ટથી કેટલાક નિયમોમાં ફેરફાર થઈ શકે છે. ચાલો મિત્રો જાણીએ કે એક ઓગસ્ટથી કયા નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યા છે. તો મિત્રો એક ઓગસ્ટથી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર થઈ શકે છે. મિત્રો વાસ્તવમાં દર મહિનાની શરૂઆત પહેલાં તેલ કંપનીઓ દ્વારા એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર કરવામાં આવે છે. ત્યારબાદ મિત્રો નવા દર નક્કી કરવામાં આવે છે. અને મિત્રો જુલાઈમાં ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડર કિંમતમાં મિત્રો ઘટાડો કરવામાં આવ્યો હતો. આ વખતે મિત્રો સિલિન્ડરની કિંમતમાં ઘટાડો થવાની મિત્રો આશાઓ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ડ્રાઈવર વગરની ગાડી ભારતમાં ચાલશે. તો મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડ્રાઈવરલેસ કાર બનાવતા ટેસ્લાના માલિક ઇલોન મસ્કને ભારતમાં આવવા માટે આમંત્રણ આપી રહ્યા હતા. એવા સમય મિત્રો ગડકરીએ હિંમતભેર વાત કરી હતી. નીતિન ગડકરીએ મિત્રો ભારતમાં ડ્રાઈવરલેસ કારનો વિરોધ કર્યો હતો. તેમણે મિત્રો એક કાર્યક્રમમાં કહ્યું હતું કે હું ભારતમાં ડ્રાઈવર વિનાની કારને ક્યારેય મંજૂરી નહીં આપું, તેવું મિત્રો નીતિન ગડકરી દ્વારા જણાવવામાં આવ્યું હતું. કારણ કે મિત્રો એવા ઘણા ડ્રાઈવરોની નોકરી છીનવી લેશે અને હું એ તે કદી થવા નહીં દઉં. ભારતમાં મિત્રો આશરે એંસી લાખ ડ્રાઈવરો છે અને ડ્રાઈવરલેસ કાર આવે તો તે બધા બેકાર થવાની શક્યતાઓ છે. મિત્રો હવે જોવાનું એ રહ્યું કે ઇલોન મસ્કની ટેસ્લા ગાડી જે આવે છે તે ડ્રાઈવર વગરની ચાલે છે. હવે મિત્રો આપણે જોવાનું એ રહ્યું કે જે ભારતમાં આવે છે કે નહીં. અને આપણા રોડ અને રસ્તાઓ મંત્રીના માલિક એટલે કે મિત્રો નીતિન ગડકરીએ ખુલ્લે આમ તેનો વિરોધ કર્યો હતો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શુભ્રા રંજને એક વિવાદ પેદા કરીને માફી માંગી. તો મિત્રો પ્રખ્યાત સિવિલ સર્વિસ પરીક્ષા ટ્યુશન શુભ્રા રંજને એક વિવાદ પેદા કર્યો હતો. શુભ્રા રંજને મિત્રો તેમના ટીચરમાં એટલે મિત્રો તેમના ટીચિંગમાં બાદશાહ અકબરને ભગવાન રામ કરતાં પણ વધારે તાકાતવર કર્યા હતા. મિત્રો, આ મામલે વિવાદ વધતા મિત્રો રંજને માફી પણ માંગી હતી અને કહ્યું હતું કે મારો ઈરાદો કોઈની ભાવનાઓને ઠેસ પહોંચાડવાનો નથી. જો આવું થયું હોય તો હું માફી માંગુ છું. બધા ધર્મો માટે સર્વોચ્ચ આદર છે. વિડીયો માટે અને મોટા લેક્ચરનો માત્ર એક નાનો ભાગ છું, જેનું મોટું અર્થઘટન મિત્રો થયું હતું. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.